સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોનું હાઇડ્રોલિક લોન્ચર મશીન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મેટ્રો રેલની કામગીરી દરમિયાન એકાએક એક ક્રેન વચ્ચેથી વળી ગયું હતું, જેના કારણે બીજું ક્રેન પર વધુ વજન આવી જતા એક ક્રેન ત્રાંસુ થઈને પડી ગયું હતું અને હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું હતું.
સુરતમાં મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નાના વરાછા વિસ્તારમાં હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા તપોવન સર્કલ પાસે હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું છે. પિલર પર સ્પાન બનાવવા માટે આ હાઇડ્રોલિક મશીન કામ કરે છે. આ મશીનને ઉપર ચડાવવા માટે બે મોટા અને હેવી ક્રેન દ્વારા પિલરની ઉપર હાઇડ્રોલિકને ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક ક્રેન વચ્ચેથી વળી ગયું હતું, જેના કારણે બીજું ક્રેન પર બધું વજન આવી જતા બીજું ક્રેન ત્રાંસુ થઈને પડી ગયું હતું. આ સાથે જ હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન પર પડ્યું હતું. હાઇડ્રોલિક મશીન મકાન પર પડતા મકાનના આગળના ભાગને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. હાઇડ્રોલિક મશીન અને ક્રેન નીચે પડ્યા ત્યારે ત્યાં પાર્ક કરેલી ત્રણ ફોરવ્હીલર કારો દબાઈ ગઈ હતી અને નુકસાન પહોંચ્યું હતું.
ચીકુવાડી વિસ્તારની અંદર અત્યારે જે મેટ્રોની કામગીરી ચાલતી હતી એની આખી ક્રેન આડી પડી ગઈ છે અને મકાન ઉપર પડી ગઈ છે. રસ્તો આખો બ્લોક છે. સવાલ એ નથી કે ક્રેન પડી ગઈ છે, પણ પડી શા માટે, કેમ આવી ગંભીર પ્રકારની બેદરકારી સામે આવે છે? આના પહેલા પણ મેટ્રોની કામગીરી દરમિયાન ઘણી બધી વખતે ઘટનાઓ બનતી. આના પહેલા સ્પાન તૂટવાની ઘટના બની હતી. એ સ્પાન તૂટ્યો ત્યારે મેટ્રોએ ભીનું સંકેલવા માટે એવું કીધું હતું કે અમે કોન્ટ્રાક્ટરને શોકોઝ આપેલી છે, ખુલાસા બાદ અમે પગલાં લઈશું. એનો એક મહિનો અત્યાર સુધીમાં થઈ ગયો. એક મહિનો થઈ ગયો તો કેમ કોઈ કાર્યવાહી નહીં કરી, કેમ કોઈ પગલાં નહીં લીધા?
આપના નેતા પાયલ સાકરિયા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટના અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે અહીં મેટ્રો રેલની કામગીરી ચાલતી હતી. આ કામગીરી દરમિયાન એક ક્રેન આડું પડી ગયું છે અને બીજું ક્રેન મકાન પર પડ્યું છે. રસ્તો પણ બંધ છે. ક્રેન કેવી રીતે પડ્યું, કેમ આવી ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી છે? આના પહેલા પણ મેટ્રોની કામગીરી દરમિયાન અનેક ઘટનાઓ ઘટી છે. પહેલા સ્પાન તૂટવાની ઘટના ઘટી હતી. એ સ્પાનવાળી ઘટનાનું ભીનું સંકેલવા માટે એવું કહ્યું હતું કે અમે કોન્ટ્રાક્ટરને શો કોઝ આપીશું ને ખુલાસા બાદ પગલાં લઈશું. આજે આ ઘટનાને એક મહિનો થઈ ગયો છે તો કેમ કોઈ કાર્યવાહી કરી નથી? કોઈ પણ ઘટના ઘટે તો અધિકારીઓને કોઈ ડર જ નથી. કોન્ટ્રાક્ટર એની મસ્તીમાં કામ કરે છે. કોણ મૃત્યુ પામે છે કે કોણ જીવે છે એની સાથે તેને કોઈ લેવા દેવા જ નથી. આ તો સારું છે, ભગવાનનો આભાર માનીએ કે અહીં કોઈને જાનહાનિ નથી થઈ.
ઘટના ખૂબ જ ગંભીર છે.
થોડા દિવસ પૂર્વે પણ આવી ઘટના બની હતી. આ પ્રોજેક્ટનું કામ ગુજરાત મેટ્રો રેલ દ્વારા નિર્માણિત છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ત્યારે પણ ગંભીર રીતે નોંધ લઈને જાણ કરાઈ હતી કે આવી ઘટના વારંવાર ન બને. આ ઘટના ફરીવાર બની છે ત્યારે મેટ્રો રેલના અધિકારીઓ સાથે વાત કરી છે. જે કોઈ આમાં ગુનેગાર હોય તેની પર કાયદેસર પગલાં ભરે, જે પણ કોન્ટ્રાક્ટર હોય તેની પર કાયદેસર પગલાં ભરે અને આ ઘટના ફરીવાર નહીં બને તેને ગંભીર રીતે સુરત મહાનગરપાલિકા નોંધ લે છે અને ગુજરાત મેટ્રો રેલ દ્વારા જાણ કરવામાં આવશે.
મેયર દક્ષેશ મેવાણી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ ઘટના ખૂબ જ ગંભીર છે. થોડા દિવસ પહેલા પણ આવી ઘટના ઘટી હતી. આ પ્રોજેક્ટનું કામ ગુજરાત મેટ્રો રેલને આધીન છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અગાઉની ઘટનામાં પણ ગંભીરતાથી નોંધ લઈને જાણ કરાઈ હતી કે આવી ઘટના વારંવાર ન ઘટે. જો કે ઘટના ફરીવાર ઘટી છે ત્યારે મેટ્રો રેલના અધિકારીઓ સાથે વાત કરી છે ને જે કોઈ આમાં ગુનેગાર છે તેમના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવે. જે પણ કોન્ટ્રાક્ટર હોય તેમના વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરે.